અમીરગઢના બાલુન્દ્રા ગામે રામાપીરનો મેળો ભરાયો. ભાદરવા સુદ અગિયારસના દિવસે ચૌદમી સપ્ટેમ્બરના રોજ બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકામાં આવેલ બાલુન્દ્રા ગામે રામાપીરનો મેળો ભરાતા લોક મહેરામણ ઉમટ્યું હતું, જેમાં ચોવીસ વર્ષથી લોકમેળો ભરાવાનો અકબંધ હોય આ વર્ષે મેળો ભરાતા આદિવાસી ભીલ સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અને આ પ્રસંગે આદિવાસી ભીલ સમાજના ધોરણ દસ અને બારના તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ પણ યોજાયો હતો તથા ભોજન પ્રસાદની વ્યવસ્થા સાથે લોકમેળો ભરાતા જનમેદની ઉમટી રામાપીરના દર્શન થકી ધન્યતા અનુભવી હતી. અહેવાલ હસમુખ ફરાર, પાલનપુર, બનાસકાંઠા.
ભાદરવીના અગિયારસના રામાપીરે બાલુંદ્રા ગામમાં અગિયારસનો અને તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસના આજે છેલ્લા અમીરગઢ તાલુકા નવ નવ અઢાર ગામના બધા આગેવાનો ભયોથી અને આજે છેલ્લા ચોવીસ વર્ષથી આ રામાપીરનો મેળો ઉજવવામાં આવે છે અને દર વર્ષે આ પણ સંખ્યા વધે છે. આ ભાઈઓનો અને બહેનો ખૂબ ખૂબ વડીલોનો સાકાર, એના આધારે આ પ્રગતિ રામાપીરની છે અને રામાપીરે પણ બધાને સદબુદ્ધિ આપે એવું આ એક ધાર્મિક રામાપીરનું મંદિર છે. બોલો રામાપીરની જય.